જય માતાજી મિત્રો, આજના GS blog વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, વાજે 8 અને આપણે નહીં ધોઈ અને તૈયાર થઈ અને આપણે આવી ગયા ધાબા ઉપર. ધાબા પર આ બાજુ પતંગ દોરી લઈને આવતા રહ્યા અને આ બાજુ પતંગ ઉડીને આ પતંગ કપાઈને આવે હા, અને આ બાજુ પતંગના પીસ થઈ. તો મિત્રો, આપણા બ્લોગમાં બને રહેજો. આ પતંગ કપાઈને આવી જો, આ પતંગ કપાઈને આવ્યો, લેવાવાળું કોઈ નહીં, સીધું બાવળે એમ ખલાઈ દે ને કાં જાય. તો એ મને પતંગ કપાઈ કપાઈને જાય. તો મિત્રો, આપણા બ્લોગમાં બન્યા રહેજો અને આપણા બપોર પછી ઘરે જવાનું છે, તો આપણા બ્લોગમાં જેટલું બનશે એટલું આપણે બતાવશું. મિત્રો, આપણે પતંગ ઉડાડે, પતંગ ઉડાડી અને આવતા રહ્યા ન્યા છે. હવે જમવાની તૈયારી થઈ રહી, આપણે જમી અને આપણે જવાનું છે ઘેર. અને આ બાજુ આપણો વિડીયો જોવરાય હે, બીબડીઓ માનો છે વિડીયો જોવો.
બીબડીયો માનો જોઈએ.
હા, આપણો બીબડીઓ માનો વિડીયો જોવરાય છે. તો એકાણે આપણા ચાહકો મિત્રો છે અને આપણો વિડીયો જોવી અને આ બાજુ મહેમાન છે, બે ભાઈબંધ ભેળા થઈ અને આપણો વિડીયો જોવી. તો આપણા બ્લોગમાં બને રહેજો. તો આપણો જેટલું બનશે એટલું એનું બતાવજો અને પછી બીજું આપણા ગામનું, પછી આપણા ઘરનું, તો પછી આપણે મળીએ.
જય માતાજી બધા મિત્રોને. આજે થઈ ગઈ છે વાસી ઉત્તરાયણ અને હજી તો ખાવાનું બાકી હ, પણ આવી જઈએ છીએ ધાબા ઉપર. અને ધાબા ઉપર આવીને આજે તો પતંગ ચગી હી, પણ થોડા થોડા ચગી હી, બહુ ચગતા નહીં. અને આજ તો વાયરો હા ને મિત્રો, એટલે બહુ પતંગ ચગતા નહીં, બરોબર. અને આયર્યું છે અમારું પતંગ અને આ બાજુ એક બીજો ચગે છે. અને આજ તો વાયરો ફૂલ હ. જો આજનો માહોલ વાસી ઉત્તરાયણનું. ચેટલા કાપ્યા?
હા.
ચેટલા કાપ્યા?
કાપવાનું બાકી રાખો.
એવું? આજ તો ફૂલ વાયરો નહીં. મુએ નેચર હતી તે બધું કોમ કર્યું, કોમ કરી નહીં ધોઈને અને પાહા હવે ઉપર આવ્યા હી. આજ તો જવાનું પાટણ, ખાઈ પીને પછી જઈએ હો. કશું મોડું થતું નહીં, જવાય છે.
બાકી પડી તો
વેકન કરી એટલી ઓછી હે?
વાસણી કરવી પડે.
વાસી તો ચાલે, તો વયથી જવાની એટલી ગળા પછી ચગાવવાના.
કશું કોઈ ના કરે.
તાણ.
ખોટું મોડું કરું કે જતા રહીએ ઘેર.
ખાઈ ખાધા વગર જવું.
મારે આજે બજાર જવાનું, બજાર માલ લાવવાનો હોટલ માટે.
એવું?
તાણ.
તો જઈએ ખાઈને પછી.
થોડું મોડું કરવું નહીં, ફટાફટ તૈયાર થઈ જાઓ. આપણે નીકળી જઈએ બાઇક લઈને, કોઈ ટાઈમનું મોડું કરવું નહીં.
અને આ બાજુ ચગી પતંગ ને આ બાજુ પેલા હોમા ધાબા ઉપર માહોલ બહુ ગરમ હજો. આ બાજુ અને આ બાજુ ચાલુ જ છે. જો, તો મળીએ પછી.
મારા નાના હાડી પતંગ ઉડાડે હી અને જો પતંગ ચેવડું મોટું નહીં ચેવડો હે. ઉડાડો હડો. હા, ઉડાડો.
હો, નેચા તો ઉડાડો, અધર ઉડાડો. આ ઉડી ઉડી હો, ઉડી પતંગ તમારો. દોડી વધારે લાવો. સાંભળ્યું? દોડી વધારે લઈને ઉડાડો પતંગ. જા દો. વિડીયો ઉતાર્યો તમારો, તમારો વિડીયો મિલવાનો અમારો ભાઈ. અને બે પતંગ પડે જો, તમારે લઈ લો, વાજીને ઉડાડજો હો. તો મિત્રો, વાજ્યા 2:30 અને આપણે જમવાનું તો જમી અને થઈ ગયા તૈયાર અને હવે જવાનું છે આપણે પાટણ કે આપણા ઘરે. તો આપણે ઘરે જવા માટે થઈ અને હવે આપણે નીકળીએ છીએ. અને આ બાજુ આપણું બાઇક પડ્યું. તો આપણે ઉતરાયણ કરવા માટે હારી આવ્યા હતા, તો આપણે ઉતરાયણ કરી દીધી છે. તો હવે આપણે જાઓ ઘેર અને ઘેર જઈ અને રસ્તામાં કોઈ લોકેશન સારું આવશે તો એ કણ ઊભા રહ્યું ને તો બ્લોગ બનાવીશું. તો આપણા બ્લોગમાં બન્યા રહેજો, તો પછી આપણે મળીએ. મિત્રો, આપણે આવી ગયા હતા બાલિસણા અને બાલિસણા અમારા એક કાકા ભેગા થઈ ગયા છે. તો એ કાકો ફકતા ફકતા આવી આ બાજુ જુઓ ને રહ્યા કે હોટલે ઉપર, હોટલે ચા પાવું ફર્સ્ટ ક્લાસ.
તું ન જોયો પણ હોય ન જોયો.
તો મને ખબર, હું મારા ધ્યાનમાં હતો. શું કહો?
હા, બોલો.
શાંતિ?
હા, શાંતિ.
કોનો ફોન ચાલુ?
આ વેપારીનો ફોન ચાલુ.
વેપારી ફોન ચાલુ. તો આજ તો જ્યાં નહીં એમ વેપારી?
ના, જઈને આવ્યો પાછો.
જઈને આવ્યા?
આ તો બંધ હતું એટલે પછી.
એવું એમ. મિત્રો, આપણે આવતા રહ્યા ઘેર અને આ બાજુ પતંગ દોરી કાઢી લીધી છે અને હવે જઈએ છીએ આપણે ઉતરાયણ કરવાના. આ બાજુ આવી જઈએ સુવાની. શું કહે સુવાની? અરે પતંગ દોરી કંઈક થઈ ગઈ આપણે આટલા તો. તો મિત્રો, આપણે ઘેર આવ્યા, થઈ ગયા પતંગ ઘેર પડ્યા હતા, તો આપણે પતંગ હવે ચગાવવાના નહીં, તો આપણે ચગાવવા જવું ધાબા ઉપર. અને આ બાજુ અમારા લીલોજી આવી જાય. બોલો લીલાજી.
ભાઈ.
હા.
અમારા લાડકવાઈ ભાભી.
હા.
એવું કોણ બોલતું તું?
કોણ? મલ્લુ, મલ્લુ. હા, એમ મલ્લુ. તો મિત્રો, આપણા બ્લોગમાં બનાવી પછી મળીશું. તો મિત્રો, આપણે ધાબા પર પતંગ ચગાવવા આવી ગયા અને આ બાજુ આપણું પતંગ ચગા અને આ બાજુ બીજા ઘણા બધા પતંગ ચગી. તો આપણે પતંગ ચગાવવાનું ચાલુ કરી દીધું હો અને આ બાજુ પતંગ ચગી તો જોઈ લો. આપણે પછી મળીએ. મિત્રો, આપણે પાંચ છ પતંગ ચગાવ્યા અને આ બાજુ મારા દેવો આવી ગયો. દેવો કે હવે ગોવિંદ કાકા, મને પતંગ ચગાવવા આલો. તો આપણે હવે એને દેવાને ચગાવવા આલ્યું અને દેવો આપણે કેસ કરો. અને આ બાજુ લપેટ થવાની તૈયારી થઈ ગઈ છે. અને આ બાજુ છે આપણા જો બંકો પતંગ ઉડાડી રહ્યો. એ દોડી મેલ કિશન, ચાલુ જ છે ને. આ દોડી મેલો. અને આ બાજુ શક્તિ છે, પેલો બાજુ અમારા મહેમાન છે, મહેમાને પતંગ ઉડાડી રહ્યા છે. અને આ બાજુ આપણો દીવો. જા જા દોડો દોડી હું લગી લગી મેલો યાર, તમે જા દો દોડી આટ પડી. હા.
વાયરો બરાબર નહીં.
અરે બપોરે વાયરો વધારે હતો કે વાયરો નહીં? બપોરે પતંગ કાબુમાં નતા રહ્યા હતા બોલ. હા, આવી જાઓ, આવી જાઓ. અમાર પતંગ આ રહ્યું ધોળું. આ દેવો ચડાવવા એ રહ્યું. તો આપણા બ્લોગમાં બને રહેજો. અને આ બાજુ શક્તિ હું બધી ના શક્તિ તું ટેપ ચમ બધી આટલી બધી દોડી વાજી? હા, શક્તિનામાં દોડી વધારે વાજી તો હાથે ટેપે ટેપ વેટી નાખી. હા, બહુ વેટી ટેપ દી. અને આ બાજુ મારા શક્તિ ફિરકી લાવ્યો જો, ફિરકી પતંગ પડી પણ ચગાવતો નહીં.
ચમ માજીને લાયા તા આપવાના તો લાયા?
પાટી જ બધી કેટલી.
ચાર ફિરકી લાઈન ખાલી કરી રહ્યા.
ચાર ચાર ખાલી કરી.
આ ચીટલી જેટલી ઢીલ મેળતા અને ચાર ચાર હાલા કરતા બે જણા તોય કપાઈ આવે.
એવું?
અમે એક આટલું મોટું પતંગ ચગાઈ ચાર હરા કરીને હવારમાં.
હા, એવું
વાટલે વગર બંદૂક કે ભલાકો.
તો હા, ભડાકા લે, હું કાઢું પગમાં જવા દે, વાગે નહીં.
એ આઈ જા લે.
તો આપણે દોરડી લાયા છે, એનો રિપ્લાય આપણે શક્તિ હાલે. શક્તિ, આપણે પતંગ ચેલા કાપે કોડો?
એ ના
હા,
પણ એ ના કહેતા કઈ દોડી
દોરડી નામ નહીં લે, આપણે પતંગ ચેલા કાપે કો?
દોડી કઈ કઈ દો મિત્રો, હું કહું બ્લેડ કટર
હા, બ્લેડ કટા.
સ્પેશિયલ મેહાણા હે લાયેલી.
હા, હજી કાપા
કેટલા લાયેલા? 1000 રૂપિયા લાયેલા ને?
700 રૂપિયા આલ્યા હતા.
700 રૂપિયા આલેલા.
હા, 7000 વાર. હા, પૈસા વસૂલીને.
હા તો
હા, પૈસા વસૂલી કે નહીં વસૂલ ગયા?
સાદું
શું કર્યું? કપાઈ ને 100 કાપીને એવું તો એક તો કપાય તા.
6 કાપીને કપાઈ.
અને આ બાજુ આપણા સરવણને પતંગ ઉડાડે છે, બેઠા છે. તો આપણા બ્લોગમાં બનાવીએ, પછી આપણે મળીએ.
તો ગોવિંદ કાકા હવે પતંગ ચકાવ્યું, જો હજુ ધાબાની બહાર નહીં ગયું. શક્તિ કરે યા શક્તિ ફાટી ગયેલું હતું ને, ફાટી ગયેલું હતું ને.
અને તું કેમ લીધું નહીં પતંગ એટલું?
જો વાસી ઉત્તરાયણના માહોલ.
મિત્રો, આપણે પતંગ ઉડાડીને આવતા રહ્યા ઘેર. અને આ બાજુ સંકેત આવી ગયો. સંકેત, તું ચમ નતો મામા ઘેર? મામા ઘેર ચમ નતો આ ઘેર?
હું તો નહીં આવ્યો, હું તો દાદા કરતા આવ્યો.
હા, એવું ગોતી અરે કંટ્રોલનું કાર્ડ. હવે અને તિથિ પતંગ ઉડાડે તમે? તકજી પતંગ ઉડાડે હતા? પતંગ ઉડાડે હતા?
પતંગ તો ગાય થઈ માવ.
હા
પતંગ તો ગાય થઈ.
હા,
પતંગ ગાય થઈ ગયો.
શું થઈ ગયો?
ગાય.
ઘાટ થઈ ગયો. તો મિત્રો, સંકેતે પતંગ ઉડાડ્યા નતો, ના પાડે છે કે પા તમે હતા નહીં એટલે અમે પતંગ નતો ઉડાડે. એ નતો ઉડાડે પતંગ થઈએ પણ તો હું હોય તો ઉડાડત નહીં.
પતંગ તો ગાય થઈ ગઈ.
હા,
તમે તો ઉપર જતા રહેતો હતો.
ચોકા
ઉપર
ઉપર જતા રે પતંગ ઉડાડજો ધાબા ઉપર.
પતંગ કાપા જતો હતો.
ઓહો, આપણે ગલ્લે જવાનું મમ ખા. અને આ બાજુ આવી ગયા મહેમાન સંકેતના દાદા. મિત્રો, આપણે ઘરે પતંગ ઉડાડી અને હાહારીમાં પતંગ ઉડાડી અને આપણે આવતા રહ્યા રમેશ કાકા ભેગા થવા. તો અમારા રમા કાકા હિસાબમાં પડ્યા હાલ. અને આ બાજુ નિકુલ છે. બોલો નિકુલ.
બસ આ જલેબી એક ઓર્ડર 3 કિલોનો, તો જલેબી ભરી હાલ તો.
જલેબી તૈયાર કરો એમ ને?
હવે જલેબી ઉતરાણ પટી ગઈ, પણ અમારે હજુ ફાફડા ને જલેબી હજુ ચાલુ ને ચાલુ જ છે ઓર્ડર તો.
ફાફડા જલેબી ચાલુ ને ચાલુ જ છે એમ ને?
હવ.
મંગલા, તો સમાચાર લઈ આવીએ, હાલો આવ્યો.
ના ના, બરાબર બરાબર.
તમે સમાચાર લઈ આવો.
કાલ તમે નતા યાર, કાલ તમે કટ લેવા જેવો હતો કાલનો તમારા.
કાલનો તો તારા ફોનમાં લઈ ના લેવા કરી
એટલે પણ અમે નવરા છો, નવરા તો હોવા જોઈએ.
એ વાત હાચી.
170 કિલો શાકભાજી થાય બધી છે.
170 કિલો.
170 75 કિલો.
તો હું 300 કિલો જેવા ઊંધિયું થયું હશે.
તો મિત્રો, આપણા બ્લોગમાં બનાવી રહેજો, પછી આપણે મળીએ. શું કહેવાય કહો?
બસ આ તો ઊંધિયું જેટલા કિલો બન્યો એનો હિસાબ કરતો હતો.
હિસાબ કરતા હતા અને એમાં પૈસા કેટલા મળ્યા એ તો કહો.
પૈસા તો મજૂરી જેવા મળે, 10-12 હજાર રૂપિયા મળ્યા ઉતરેણના.
મળ્યા ને?
હા,
નહીં, વધારે મળ્યા છે, 10-12 હજાર ના મળ્યા હોય.
એટલા જ મળે.
આ નિકુલ હશે એટલે પ્રમાણે મને ખબર હોય.
એમ કહું, એમનો અવાજ બેહી ગયો એટલે મને હસવું આવે.
કારીગરોનો ખર્ચો કાઢી,
બૂમ પાડતો હતો, ઉદ્યું આવ્યું ઉદ્યું.
કારીગર બૂમો પાડી પાડી વેચવું પડે ઊંધિયું હાઈવે ઉપર.
એવું કોઈ ઊભું ના રે ભાવ.
હોય કારીગરોના બધા ખર્ચા નહીં, તેલ બેસન બધું મોંઘું, પૈસા આવું મળે એને.
ખર્ચા ખરા. હા
હવે આપણે તો હાઈવે ઉપર છીએ તો મારે તો મારું સર્કલ એવું હોય ઓળખીતું એટલે મારે ચાલે જાય.
આ તો બધો હલો થાય ને એટલે ભેળ.
હા, સરકાર ઓળખે તો વાંધો ના પડે.
હા, મારા આરે સિદ્ધપુર હાઈવે, મારે રૂની, કમલીવાડા, હાજીપુર, વહાપુર, ડેર, આ બધા મારા ગામડા બધા સર્કલ મારું ઓળખીતું હોય.
હું હા, કેવું ના હુનાવાનો એકણ આવ્યો ને.
હા, બોર્ડ જોઈને આવે મારું.
ક્વોલિટી આપણી પહેલા વર્ષો આવીને આવી ક્વોલિટી અમારા પપ્પા એમની જાળવી રાખી.
હા, ક્વોલિટી તમારી યાર ઠેઠથી એક નંબર જ છે. ક્વોલિટી તમારે કહેવું ના પડે.
આ અમારા ભાઈએ, મોટા ભાઈએ મણીલાલે ઓબા વાયેલા એટલે અમે કેરીઓ ખાઈએ.
હા, ના ના, વાત સાચી યાર.
અમારા મણાભા,
અમારા મારા ભાઈ બધા આજુબાજુ ગામડે બધા ઓબા વાયા એટલે ઓબા વાયા તો કેરીઓ ખાવા અમને મળી.
બાબા વાહ એમ ને, એ તો તમારા નસીબ કહેવાય ને, કેરીઓ ખાવા મળી તમને.
નસીબ, હા,
અમારા નસીબ અમન મણાભા અમન મળ્યા.
હા,
મારા નસીબે અમારા મારા ભા મળ્યા મોટા ભાઈ.
મોટા ભાઈ. હા, તો મિત્રો, આપણા બ્લોગમાં બનાવી રહેજો, પછી આપણે મળીએ. તો આપણા જીગાભાઈની મુલાકાત કરવાની છે. તો જીગાભાઈ હવે શું કરી એ આપણને ખબર નહીં, પણ સમાચાર મળ્યા છે કે ધાબા પર નહીં તો આસ્તે આસ્તે પડી નહીં, ધીમે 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 પડી નહીં. તો હવે આપણા જીગાભાઈ ધાબા પર શું કરી એવી આપણે તો ખબર નહીં, પણ હવે આપણે જવાનું છે ધાબા ઉપર. તો આ બાજુ જુઓ, અરે આ દોરડી વેણી, દોરડી વેણો, શું વેણો?
ના ના, પતંગ ફસાઈ ગયું યાર.
પતંગ ફસાઈ ગયું?
વાહ.
તો ભાઈ કાલ તો ટાઈમ મળે નહીં એટલે અત્યારે પતંગ ઉતરાણ કરો એમ ને?
ના, કાલ ટાઈમ નહીં મળ્યો. કાલ ઘડીક ચગાયા હતા કલાક જેવા, પણ થાક્યા પાક્યા હુઈ ગયા યાર ભાઈ.
હા, એવું એમ તો તે દોરડી જબર લાયા હો, હોકાળ આઠ.
હા, હોકળાટ નહીં.
અને આ બાજુમાં સંકેત છે, ચોકલેટ ખાય. હે તો મિત્રો, આપણા બ્લોગમાં બનાવી રહેજો, પછી આપણે મળીએ. બાજુ આપણા મિત્રને આપણે લેવા માટે આવી ગયા. હા, વિડીયોમાં બે ત્રણ જણાને કમેન્ટ આવી કે સરપંચ ચમ આવતા? ચાલ સરપંચ આવી હોટલે આવતા નહીં ભાઈ.
જો આ હોટલ તો બંધ હતી.
હા, પેલા ચમ નતો આવતો?
હું તો બાજી હતો.
બૂમ પાડું તો બારે બાર નીકળી છો. ચાલે.
એ હું તો જેતો રહો શંકા પૂછવાના.
હા, ચોકણ? હા, સંગા ચોકણ જતો ભાઈ?
આશાપુરા, આશાપુરા માતાનો મઠ ફરી આવ્યા સરપંચ.
આશાપુરા. કોના અંગાત જતો? પકાભાઈ અંગાત જતો?
મેં બનાવી લેવા આવ્યા.
એ પકાભાઈ, તમારા અંગાત આવ્યો તો સરપંચ? તો કોના અંગાત જતો?
હું ગાગોમ નતો ગયો.
ચોકણ ગયો તો?
ગાગોમ જતો.
પછી હા.
લકાકા. લકાકા જતો.
બટાકા વેણવા.
ભુજભાઈ, ભુજભાઈ.
ભુજ પાસે જતો.
ભુજભાઈ, ત્યાં બુના ખેંચે તો ભુજભાઈ જતો.
માપુને ઘેર નતો ગયો. હાઈ.
એ ચો જતો કો? ચે ગોમ જો નોમ લે આવી ગોમનું.
હા.
ચે ગોમ જતો? કમેટો આવી મારા મોં સરપંચ આવતો રે.
મુંદ્રા, મુંદ્રા.
ઊંધા ઊંડલા.
ઉંદરા, ઉંદરા.
મુંદ્રા.
હા, ઊંડલા જતો.
ઉંદરા જતો એમ ને?
ઓય.
મુંદ્રાની મુદ્રા ભૂતભાઈ આવ્યું.
મુંદ્રા પાસે જતો.
ઉપર જાય.
ચમ ફરવા જતો?
મોજ કરા જતો.
ફરવા જતો ખાય.
મોજ કરી કે.
અને
કોઈ બે બે કોઈ શું મળવાનું?
એ તો માલ ભરો તો મળે, કામ તો હું મળે યાર. માલ તમે એક વિમલની પટ્ટી રાખી હે અને એક આપણા ઉડીપી મસાલાનું પેકેટ રાખ્યું હોય. તમને અમે ચેટલા મળી કહો? હાલો, મળી મળી ચેટલા મળી? 1000 રૂપિયા મળી, 1500 રૂપિયા મળી, ચેટલા મળી કહો?
કોઈ મળતું નહીં.
શું કેવું ભગા ભાઈ? તમે કોઈ બોલતા નહીં, તમે કશું કહેતા નહીં તો આ પાડોશીને.
ચમ ભાઈ, હું કોઈ યાર હવે.
હા.
લાવો માલ બાલ ભરવાડો, માલ ભરો હવે.
આમે તો જઈને આવું પડશે.
આ પૈસા વધે ને મને લાગે છે ફરવા જઈ લાગી જરા. પૈસા વધે ફરી જાય એવું કેવું? શું કે બીજું શાંતિ, તબિયત પાણી રેડી નો?
મોજી ના પડે.
રેડી એકદમ.
તો મિત્રો, આપણા બ્લોગમાં
આ હોટલ બંધ હતી જો હતી.
હું તો 2 દાડા બહાર ગયો હતો એટલે બંધ હતી અમારે તો.
કાલે બંધ હતી.
કાલ બને હવે, કાલ 2 દાડા બંધ હતી. ઉત્તરાયણના વાસી ઉત્તરાયણ.
કાલ બંધ હતી, આજે બંધ હતી.
15 મિનિટ બૂમ પાડી પણ તું ઊભો નતો રહ્યો.
પંડામું જો આયો.
તું સાયકલ નતો ને આગળ મેં બૂમ પાડી, વિડીયો મારમાં પડ્યો.
ઓય.
તો મિત્રો, આપણા બ્લોગમાં બનાવી રહેજો. તો આપણા સરપંચની મુલાકાત કરી દીધી ને હવે આપણે જઈએ છીએ ઘેર. તો મિત્રો, આપણે બજારથી માલ લઈ અને સરપંચ જોડે ગયા હતા, સરપંચને ભેગા થઈ અને આપણે આવતા રહ્યા ઘેર. અને આ બાજુ સંકેત વગાડે છે પીપળું. બસ હવે બંકર હોય કઈનો વગાડી. આ પીપળું હાથમાં આવી ગયું, તો ભૂખા બોલાયા છે. આજ તો વગાડો.
તમે બાબા.
હા,
તમે દાલ બોલાવો.
ઓમ ઓમ રાખીને વગાડ, ઓમ વગાડ રાખ, ઓમ પકડ, ઓમ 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 પકડ. હા, હવે વગાડ. હા, વગાડ. બસ હવે બંધ કરી દે. હા, જા, પાછો ચાલુ કરી. તો મિત્રો, સંકેત વગાડવા પીપળો હજી આપણા હાથ પગ ધોઈ અને
લાઈક કરતે કરતે સબસ્ક્રાઇબ કરતે.
હો કઈ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો એમ ને.
લાઈક કરતે.
બીજું કોઈ કહેવાનું?
હવે
હા,
આજો કેલા.
એ ચોટ એ ગુંદર પટ્ટી.
ઉનપટી.
તો આપણા બ્લોગમાં બનાવી રહેજો. તો આપણે માતાજી દીવાબત્તી કરવા બાકી, દીવાબત્તી કરી, હા, દીવાબત્તી કરીને પછી આપણે મળીએ. એ ટૂપ દવા દવા. ઓહો, તમે વાજ્યું? આપણે ઘેર આવીને દિયાબત્તી કરી દીધી માતાજીએ. તો આ બાજુ એ મારા બાર બીજના ધણી, એ માં સતી લાજ રાખજે, માળી માં હાચવજે.
એ માં અનાજ રાખજે મારી માં, એ મારા બાર બીજના ધણી હાચવજે. તો મિત્રો, આપણે માતાજીએ દીવાબત્તી કરી દીધી. હા, એ માં જતી લાજ રાખજે મારી માં, હાચવજે. એ માં બહુચર માં શીખવતર માતા. તો મિત્રો, આપણા બ્લોગના આપણે આલીએ છીએ અહીંયા એન્ડ. તો આપણા GS blog ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો. તો આપણે કાલે મળશું નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, જય બાબારી.